વરસાદી માહોલની તો Vadodara માં પણ અવિરત મુશળધાર વરસાદને પગલે પૂરની ગંભીર સ્થિતિ યથાવત જોવા મળી રહી છે. Vadodara ના અનેક વિસ્તારોમાં કેડસમાં પાણી ભરાઈ જવા પામ્યા છે. વિશ્વામિત્રી નદીના પાણી Vadodara શહેરમાં ઘૂસતા કેટલાક રહેણાંક વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. અનરાધાર વરસાદને પગલે Vadodara માં જનજીવન પ્રભાવિત થયું છે. કેટલાક વિસ્તારોમાં ઘરો પાણીમાં ગરકાવ થતાં લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. Vadodara ના રાવપુરા, નાગરવાડા વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. તો સયાજી હોસ્પિટલની આસપાસના વિસ્તારો પણ પાણીમાં ભરાઈ ગરકાવ થયા છે. તેમજ Vadodara માં પ્રતાપનગર, વિરાટ ટોકીઝ અને રણમુક્તેશ્વર વિસ્તાર પાણીમાં ગરકાવ થઈ ગયા છે. લોકોને પોતાના ઘરનો સામાન લેવાનો પણ સમય મળ્યો નથી. સ્થાનિકોએ પરિસ્થિતિને લઈને જણાવ્યું કે વર્ષોથી અમે અહીં રહીએ છીએ, પરંતુ આવી પરિસ્થિતિ પહેલીવાર જોઈ છે.
जय भवानी में हमारा घर है अकोटा में और नदी के पास ही है। पर ये पहली बार इतना पानी आता है। पानी पहले भी आता था पर इतना नहीं आता, पर आज तो कमर के इधर आ गया। अब ये देखने के लिए ही हम आए कि कितना आया है। तो अभी ये लड़का हमारा फ्रेंड भाई है, तो इधर वो बोलता है फाटक के उधर आया है पानी, इतना बोल रहे हैं।
कितने सालों से आप रहते हो और
हमारा बचपन ही इधर चला गया है।
अ, कि,
अभी हम ही चालीस साल के हो गए।
इस तरह की परिस्थिति अ, पहले कभी
पहले थी पर इतना नहीं था तकलीफ, ये तो बहुत तकलीफ हो गया है अब।
मतलब अ, कितनी दिक्कतें आ रही है, कहाँ कहाँ पानी भरा है शहर में?
यहाँ तो सब जगह है, अकोटा, मूछ, मोड़ा सब जगह आया है।
मैं बचपन से तो यहीं पे रहता हूँ। अभी ये पहली बार इतना फर्स्ट टाइम पानी आ गया है हमारे पास। अभी हम तो कुछ भी सामान लेके बिना निकल गए, क्योंकि पानी इतना तेजी में आ गया कि कुछ भी सामान हम ऊपर नहीं कि नीचे नहीं कि बाहर निकाल नहीं सके। जो भी हमारा पैसा वैसा सब कुछ अंदर पड़ा है।
अ, कितने कितने सालों से रहते हो और कहाँ पे अ, मतलब अ, पहली बार ऐसा हुआ है क्या?
ये पानी जितना कि आता है, लेकिन ये फर्स्ट टाइम इतना पानी आया, हम लोग को कुछ सामान निकालने में उसने छोड़ा नहीं।
Vadodara માં આફતનો વરસાદ વરસ્યા બાદ હજુ હાલાકી યથાવત જોવા મળી રહી છે. શહેરના સમા વિસ્તારમાં ચારે તરફ જળબંબાકાર હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. વરસાદી પાણીના કારણે રસ્તાની સાઈડમાં ઊભેલી કાર પણ પાણીમાં ફંગોળાતી હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. રસ્તા પર ચારે તરફ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે, ત્યારે નદીમાં જાણે કે શહેર બનાવવામાં આવ્યું હોય તેવા દ્રશ્યો Vadodara થી સામે આવ્યા છે. તો Vadodara માં પૂરમાં ફસાયેલા લોકોનું સેના દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. શહેરના હરણી વિસ્તારમાં સનરાઈઝ બંગલોઝમાં લોકો પૂરમાં ફસાયા હતા, ત્યારે માહિતી મળતાની સાથે જ પૂરમાં ફસાયેલા લોકોને બચાવવા માટે આર્મીએ ખાસ ઓપરેશન હાથ ધર્યું હતું. ભારે જહેમત બાદ સેનાએ હેલિકોપ્ટરની મદદથી ફસાયેલા લોકોને એરલિફ્ટ કર્યા હતા. આર્મીની ચાર ટુકડીઓ દ્વારા આ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું અને લોકોને સહી સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે.
તો Vadodara ના કેટલાક વિસ્તારોમાં વિશ્વામિત્રી નદીના પાણી ફરી વળ્યા છે, ત્યારે પૂરના કારણે અનેક વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે, જેના કારણે નાગરિકો ઘરમાં પુરાઈ રહેવા મજબૂર બન્યા છે. તો Vadodara શહેરમાં અસરગ્રસ્ત ક્ષેત્રોમાંથી પંદરસોથી વધુ લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. ત્યારે સમા અને હરણી વિસ્તારમાં પાણી ભરાતા લોકોને સલામત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. Vadodara માં સેના, એનડીઆરએફ, એસડીઆરએફ અને સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા સતત રેસ્ક્યુ ઓપરેશન ચલાવવામાં આવી રહ્યું છે. તો Vadodara માં પૂરના પાણી હજી ઓસર્યા નથી, ત્યારે રાજમહેલ રોડ પર આવેલા પવિત્ર કાશી વિશ્વેશ્વર મહાદેવમાં હજુ પણ વરસાદી પાણી ભરાયેલા છે. મંદિરે ભગવાનના દર્શન માટે આવતા શિવ ભક્તોને દૂરથી દર્શન કરવાનો વારો આવ્યો હતો. મંદિરમાં પાણી ભરાઈ જતા સલામતીના ભાગરૂપે મંદિરના દરવાજા બંધ કરી દેવામાં આવ્યા હતા. તેથી શિવ ભક્તો બહારથી જ દર્શન કરતા જોવા મળ્યા હતા.
દર્શન દાદાના ત્રણ દિવસથી થતા નથી એટલે અનહદ દુઃખ થાય છે. પણ હવે વરસાદ બી એનું કામ કરે ને આપણે આપણા ભગવાનનું કામ કરવાનું, બધાનું દુઃખ એટલું અનહદ થાય છે ને, પણ વસ્તુ લીલોતરી બી જરૂરી છે એમ. અન સારું.